અમદાવાદમાંથી ફરી પકડાયું મેફેડ્રોન ડ્રગ્સ. જી હા, બાપુનગરમાંથી 8 લાખનું 82 ગ્રામ ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું. પોલીસે મોહમ્મદ સલીમ શેખને ડ્રગ્સ સાથે પકડી પાડ્યો છે. પોતાની દુકાનમાંથી ડ્રગ્સ વેચતો હોવાનો ખુલાસો થયો છે. રાજસ્થાનથી ડ્રગ્સ લાવ્યો હોવાની આરોપીએ કબૂલાત કરી છે. પોલીસે રાજસ્થાનના ડ્રગ્સ ડીલર ભરતની શોધખોળ આદરી છે.
બાપુનગર અજીત મિલ ચાર રસ્તા પાસે સુમેલનું શોપિંગ સેન્ટર છે, એમાં આરોપી મોહમ્મદ સલીમ શેખના કબજા ભોગવટામાંથી 82 ગ્રામ ઉપરાંતનો મેફેડ્રોનનો જથ્થો એસઓજી દ્વારા પકડવામાં આવ્યો છે. જે જથ્થો એ પોતાની દુકાનમાં રાખી અને ગ્રાહકોને આપતો હતો અને રાજસ્થાન ખાતેથી ભરત નામના માણસે એને આપ્યા હોવાની કબૂલાત કરી છે. ભરત રાજસ્થાનનો વતની છે, તેની શોધખોળ ચાલુ છે અને મોહમ્મદ સલીમને આ ગુનાના કામે 82 ઉપરાંત ગ્રામનો જે જથ્થો મળ્યો છે 8 લાખ ઉપરાંતનો, એમાં એને એરેસ્ટ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ ચાલુ છે. એના દુકાન 12એક મહિનાથી એની હતી અને એના ગ્રાહકો બધા કાયમી બાંધેલા જ હોય છે. એ ગ્રાહકોને જે માલ આપતો હતો, ગ્રાહકોમાં રિક્ષા ચાલકો અને બીજા જે આના બંધાણી થઈ ગયા હતા નશાના, એ લોકોના કાયમી ગ્રાહકોને આ માલ વેચતો હતો. ગ્રામ, 2 ગ્રામ કે 10 ગ્રામની પડીકીઓ અનુસાર એ વેચતો હતો. 2000 રૂપિયાના એક પડીકીનું વેચાણ કરતો.
કેટલા સમયથી આ વેચાણ કરતો હતો?
છેલ્લા આશરે 6 એક મહિનાથી વેચાણ કરતો. અજાણ્યા માણસોને તે માલ આપતો નહોતો.